અંકલેશ્વરના નર્મદા કાંઠા નજીક આવેલ જુના દીવા ગામમાંથી મગર પાંજરે પુરાયો હતો. ગામના તળાવમાં મગર નજરે પડતા સરપંચ દ્વારા વન વિભાગને જાણ કરતા પાંજરું મૂકી કાર્યવાહી કરી હતી. પાંજરામાં મગર પૂરતા જ વન વિભાગે રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળે છોડવાની તજવીજ હાથ ધરી હતી.
અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામની સીમમાં એક મગર દેખાતા ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો હતો. આ મગરના કારણે લોકોમાં ફફડાટ ફેલાયો હતો, જેના કારણે ગ્રામજનોએ તાત્કાલિક સરપંચને જાણ કરી હતી. ગ્રામજનો દ્વારા સરપંચ અઝીમાબેન માંજરાને આ અંગે જાણ કરવામાં આવતા તેમણે તરત જ વન વિભાગનો સંપર્ક કર્યો હતો. વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને મારણ સાથે એક પાંજરું ગોઠવ્યું હતું. મારણ કરવા આવેલ મગર ગોઠવાયેલા પાંજરામાં ફસાઈ ગયો હતો. મગર પકડાયોના સમાચાર મળતા જ તેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. વન વિભાગના અધિકારીઓએ સ્થળ ઉપર પહોંચી મગર અને કબજો લીધો અને તેને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની કાર્યવાહી હાથ ધરી છે, જેનાથી ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો છે.
નમસ્કાર, હું બી મોપ વન વિભાગ અંકલેશ્વર તરફથી. ગતરોજ દીવા ગામના સરપંચશ્રી તથા તલાટીશ્રીની રજૂઆત મળેલ અત્રેના વિભાગની કે તેઓના ગામના તળાવમાં મગર દેખાઈ આવે છે અને તેમાં પશુપાલન કરતા લોકો તેમાં તેઓના પશુ જતા હોય તો તેમને ઈજા થવાની અથવા તેના મૃત્યુનો ભય રહેલો હોય, તો તેના રજૂઆતના આધારે અત્રેની રેન્જ દ્વારા ડીવી ડામોર સાહેબ આરએફ અંકલેશ્વરના માર્ગદર્શન હેઠળ અમે એક પિંજરું ગોઠવેલ હતું. તો તે પિંજરામાં આજે વહેલી સવારે એક સબ એડલ્ટ ટાઈપ પ્રકારનું, જે બચ્ચાથી થોડી ઉપરની ઉંમરનું, અંદાજે 3 વર્ષ જેટલી ઉંમરનું અને 39 કિલો જેટલું વજનનું એક નર મગરનું બચ્ચું એ પિંજરે પુરાયેલ છે અને તેમના તબીબી ચકાસણી સહિતની કાર્યવાહી હાથ થયેલ છે. મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ નાઓની સૂચના અનુસાર તેઓને હવે પછી આગળની ધોરણસરની કાર્યવાહી કરી અને કુદરતમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરેલ છે.